નમસ્કાર દર્શક મિત્રો, નીકળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ડોગ સ્ક્વોડ દ્વારા પ્રભાવશાળી અવરોધક જમ્પિંગ ઇવેન્ટ યોજવામાં આવી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પરેડ ગ્રાઉન્ડ ખાતે ડોગ સ્ક્વોડ દ્વારા પ્રભાવશાળી અવરોધક જમ્પિંગ ઇવેન્ટ રજૂ કરવામાં આવી. આ ઇવેન્ટ જેણે નોંધપાત્ર ધ્યાન આકર્ષ્યું, તેમાં કૂતરાઓએ વિવિધ અવરોધોને ચોકસાઈ અને ઝડપથી પાર કરતા તેમના ચપળતા અને તાલીમને હાઇલાઇટ કર્યું. ડોગ સ્ક્વોડે અવરોધક જમ્પિંગ, ટનલમાંથી પસાર થવું અને જટિલ કસરતો સહિતની પડકારજનક કાર્યોની શ્રેણીમાં તેમના કૌશલ્યનું પ્રદર્શન કર્યું. આ ઇવેન્ટ જિલ્લાની સુરક્ષા જાળવવા અને વિવિધ કામગીરીમાં મદદરૂપ થવા માટે તેમના તાલીમબદ્ધ કૂતરાઓની ક્ષમતાઓને દર્શાવવાના પ્રયાસોનો ભાગ હતી. અવરોધક જમ્પિંગ ઇવેન્ટે માત્ર પ્રેક્ષકોનું મનોરંજન કર્યું નહીં, પરંતુ સુરક્ષા હેતુઓ માટે સારી રીતે તાલીમબદ્ધ ડોગ સ્ક્વોડ હોવાના મહત્વને પણ હાઇલાઇટ કર્યું છે. દબાણ હેઠળ પ્રદર્શન કરવાની કૂતરાઓની ક્ષમતા અને આદેશોનું પાલન તેમના પ્રદર્શનના મુખ્ય હાઇલાઇટ્સ હતા. વાર્ષિક ઇન્સ્પેક્શન અને ડોગ સ્ક્વોડ દ્વારા અવરોધક જમ્પિંગ ઇવેન્ટે સુરક્ષા અને તૈયારીના ઉચ્ચ ધોરણોને જાળવવા માટે જિલ્લાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી. આ ઇવેન્ટને ઉપસ્થિત લોકોએ સારી રીતે સ્વીકારી, જેમણે ડોગ સ્ક્વોડના કૌશલ્ય અને સમર્પણની પ્રશંસા કરી.